બસ બસ. ALIL FARMINGમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે છોડ જોઈ રહ્યા છીએ, નાગોળનો છોડ છે. આ જંગલમાં પણ થઈ શકે છે, બાગ બગીચા પણ આપણે વાવી શકીએ છીએ. અને આની ઉપયોગિતા વિશે આપણે જરા જણાવીએ. નાગોળ એક ઔષધિ છોડ છે અને વિવિધ રોગમાં ફરક ફરક રીતે ઉપયોગ થાય છે. સામાન્ય ઉપયોગ આપણે જાણીએ નાગોળના. વાયુના વિકારો, નાગોળના પાન અથવા મૂળનો ઉકાળો પીવાથી સાંધાનો દુખાવો, કમરનો દુખાવો અને સાયટિકા અને રાંઝણ જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. માથાના દુખાવા માટે આ ઝાડ, ચામડીના રોગો, બાફેલા પાન લુગદી બનાવીને માથા પર બાંધવાથી ફોડલા, દાદર અને એડિઝમા જેવી ચામડીના રોગ માટે તેલ લેપ કામ લાગે છે આ ઝાડનું. હવે મોઢાના રોગ માટે નાગોળના પાંદડા ભરાવેલા પાણીથી કોગળા કરવાથી મોઢાના ચાંદા, છાલા, હોઠના ફાડવા અને ગુમડા ત્વરિત ફાયદો થાય છે. પેટ અને લીવરના રોગો માટે પાંદડાનો રસ ઉકાળો બનાવીને પી શકાય છે. હવે કફ અને શ્વાસ માટે, ખંજવાળ માટે નાગોળના લેપ વડે માલિશ કરવાથી અને પાનની લુગદીનું સેવન કરવાથી અને લગાવવાથી શરીરના સ્કિન અને વાળમાં ઉપચાર થાય છે. મેલેરિયા અને થાઇરોઇડ જેવા રોગ માટે પણ તેનો ઉપયોગ થાય છે. ઉપયોગ કરવાની રીત: પાણી અથવા મૂળનું ટુકડું અથવા ઉકાળો પાણીમાં પીવું. પાંદડા ઉકાળી રસ અને અથવા તેલ બાહ્ય ઉપયોગમાં માલિશ કરીને લેપ લગાડી શકાય છે. પાન અથવા તેલ સાથે પકવી તેલ તૈયાર કરી દુખાવા કે ખરતા વાળ, ચામડી માટે માલિશ કરી શકાય છે. હવે આ નાગોળનું આયુર્વેદિક મહત્ત્વ શું છે? નાગોળની વાત, કફ શમન માટે, વાયુ રોગ માટે, શ્વાસ માટે, કોમ્પ્લેક્સ પાચન અને લીવર માટે ફાયદાકારક છે. હવે નાગોળ સહજ ઉપયોગીનો ઘરેલું તથા આયુર્વેદિક ઉપચાર માટે ચૂર્ણ વપરાય છે. ખાસ કરીને સાંધાના દુખાવા તથા ચામડીના તથા વાળના રોગ માટે નાગોળ દવા તરીકે વપરાય છે. સામાન્ય રીતે નાગોળના ઔષધિ ગુણ વિશે વિશેષ છે. નાગોળમાં ઔષધિ ગુણ વિશેષ છે. નાગોળના પાનનો ઉકાળો બનાવી પી શકાય છે. નાગોળનું તેલ તેલ વાપરી શકાય છે અને નાગોળ ગાઉટ માટે ઉપયોગી છે. નાગોળના ભોજન અને ગંભીર પ્રક્રિયાઓ વિશે ફાયદાકારક છે. તો આ રીતે નાગોળ એક વનસ્પતિ છે અને વનસ્પતિ દવા તરીકે આટલા પ્રકારના રોગમાં આપણને કામ લાગે છે. તો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો ધન્યવાદ. દબાઈ દો.